જેતપુરના દિવાળી ફનફેર મેળામાં બ્રેક ડાન્સ રાઈડ તૂટી પડતા દંપતીને ગંભીર ઈજા. જેતપુર શહેરમાં દર વર્ષે દિવાળીના અવસર પર યોજાતા રોટરી ક્લબ આયોજિત ફનફેર મેળામાં ભયાનક દુર્ઘટના સર્જાઈ હતી. મેળામાં ચાલી રહેલી બ્રેક ડાન્સ રાઈડ અચાનક તૂટી પડતા ત્યાં હાજર લોકોમાં હાહાકાર મચી ગયો હતો. આ દુર્ઘટનામાં ધવલ મંડલી અને ગાયત્રી મંડલી નામના દંપતી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. બંનેને તાત્કાલિક જેતપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા બાદ વધુ સારવાર માટે જૂનાગઢ રિફર કરવામાં આવ્યા છે. રાઇડ્સની સલામતી અંગે ગંભીર સવાલો ઊભા થયા છે. ફનફેર મેળામાં રાઇડ્સ માટે યોગ્ય મંજૂરી હતી કે નહીં તે અંગે તપાસ ચાલી રહી છે. દુર્ઘટના બાદ ફનફેરના આયોજકો હોસ્પિટલ પહોંચ્યા હતા. રાઇડ સંચાલકોની બેદરકારી સામે આવી છે, જેના પગલે જેતપુર સિટી પોલીસે મેળો બંધ કરાવી તપાસ હાથ ધરી છે. Report by Rakesh Pithadiya, Jetpur.
શું બનાવ બન્યો?
અમે ત્યાં બ્રેક ડાન્સમાં બેઠા એટલે ફૂલે ફૂલ બ્રેક ડાન્સ ફરતું હતું, આડે ધોળ હાંકતા હતા.
હા, બોલો બોલો.
અને જેમ આવે ને એમ ડાયરેક્ટ સીધે આખું આખું બ્રેક ડાન્સ ઊંધું વાર નાખ્યું આખે આખું. હું અને મારી ઘરવાળી, મારો ભાણો, અમે ત્રણે જણા ભેગા હતા.
હા હા, કેટલા જણા હતા?
અમે ત્રણ જણા હતા ટોટલ.
કેટલા લાગ્યું? કેટલા?
અમે ત્રણ જણા લાગ્યું, મારા ભાણા નથી લાગ્યું એટલું બધું. મારી ઘરવાળીનું આખી ખોપડી ફાટી ગઈ છે અને મને અહીંયા હાથ અત્યારે હોજવાનું ચાલુ થઈ ગયું હોય.
ખોપડી ફાટી ગઈ. એટલે આ બેદરકારી છે પૂર્વક હલાવ્યું.
આ આખી બે દિવસ પૂરું પૂરું હાલતું હતું આખે આખું.
તમારું નામ શું?
ધવલભાઈ રમેશભાઈ મંડલી, અહીંયા ભદ્રેશ્વર મંદિર આગળ
ક્યાં આવ્યું?
તમે બ્રેક ડાન્સમાંથી પડ્યા.
બ્રેક ડાન્સમાં જ પડ્યા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.